નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અરબી સમુદ્રમાં સક્રિય થયેલા શક્તિ વાવાઝોડાને લઈને ગુજરાત માટે રાહતના સમાચાર છે. હવામાન વિભાગની આગાહી મુજબ હાલમાં નલિયા અને દ્વારકાથી લગભગ આઠસો પચાસ કિલોમીટર દૂર રહેલું આ વાવાઝોડું આવતીકાલ સવારથી જ નબળું પડવાની શરૂઆત કરશે અને આગામી ચોવીસ કલાકમાં વધુ ક્ષીણ બનશે. આ વાવાઝોડું સાત ઓક્ટોબરે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેના કારણે ગુજરાત રાજ્ય પર તેનો નહિવત પ્રભાવ જોવા મળશે. જો કે તેની અસરના ભાગરૂપે આઠ ઓક્ટોબરના રોજ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. સાવચેતીના પગલાં તરીકે પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. શક્તિ વાવાઝોડું હાલમાં પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ તે ટૂંક સમયમાં યુ ટર્ન લઈને ધીમું પડશે. આ વાવાઝોડાની શક્તિ ધીમી પડવાથી ગુજરાતના લોકોને સીધા સંકટમાંથી રાહત મળશે. વાવાઝોડું આવતીકાલ સવારથી નબળું પડવાનું શરૂ થશે અને ચોવીસ કલાક બાદ તેની તીવ્રતા ઘટશે. સાત ઓક્ટોબરે વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આઠ ઓક્ટોબરના રોજ દરિયાકાંઠાના છ જિલ્લાઓ, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે અમદાવાદમાં છૂટા છવાયા સ્થળોએ હળવા ઝાપટા પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ પાંચ દિવસ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ ચાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે શક્તિ વાવાઝોડું બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દ્વારકા તરફ આગળ વધી રહ્યું છે. આવતીકાલથી નવ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડાની અસર વર્તાવાની શરૂ થઈ જશે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં વાવાઝોડાની અસરને કારણે ભારે વરસાદની આગાહી છે. સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે, જેનાથી વીજ પોલ અને વૃક્ષો ધરાશાયી થવાનું અનુમાન છે. અંબાલાલ પટેલે પણ અનુમાન વ્યક્ત કર્યું છે કે વાવાઝોડું દ્વારકા નજીક પહોંચતા જ નબળું પડશે અને રાજસ્થાન તરફ આગળ વધી જશે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી છે. શક્તિ વાવાઝોડું ઝડપથી આગળ વધશે.
ચક્રવાતને કારણે દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાં આઠ ઓક્ટોબરે મધ્યમથી ભારે વરસાદની ધારણા છે. શક્તિની ગુજરાત પર થોડી અસર પડશે. માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ શક્તિ વાવાઝોડાની અસરને લઈને આગામી પાંચ દિવસ ભારે પવન ફૂંકાવાની સાથે હળવા વરસાદની શક્યતા છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. નવ ઓક્ટોબરે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં હળવાથી સારો એવો વરસાદ થવાની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.